નમસ્તે મિત્રો, આજના પવિત્ર અને અલૌકિક જ્યોતિષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમે આ કાર્યક્રમની શરૂઆત પરમશિવ મહાદેવજીના ચરણોમાં શ્રદ્ધા અને પ્રાર્થના સાથે કરીએ છીએ. હે ભોલેનાથ, ઓ ત્રિપુરારી, ઓ દયાના મહાસાગર, જે કોઈ પણ આ દિવ્ય સંદેશને સાચી ભક્તિથી જોઈ રહ્યા છે, જેમણે તેને લાઇક આપ્યો છે, કોમેન્ટમાં હર હર મહાદેવ લખ્યું છે અને પ્રેમથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે, કૃપા કરીને તેમના પર તમારા અપાર આશીર્વાદ રાખો. તેમના જીવનમાં ક્યારે કોઈ અછત, કોઈ અશાંતિ, કોઈ રોગ, કોઈ સંકટ ન આવે. તેમનું પ્રેમ જીવન મધુર સંબંધોથી ભરેલું રહે. તેમનું લગ્નજીવન ભગવાન શંકર અને પાર્વતીજીની જેમ સ્થિર અને આદર્શ રહે અને દેવી લક્ષ્મીની કૃપાથી તેમના ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સંપત્તિનો અવિરત વરસાદ વરસતો રહે. જુઓ મિત્રો, આજનો દિવસ તમારા જીવનમાં ખૂબ મોટો વળાંક લાવી રહ્યો છે. જે ઈચ્છાઓ તમે વર્ષોથી તમારા મનમાં રાખી હતી, જે ઈચ્છાઓ અધૂરી હતી, આજે તે ચાર મુખ્ય ઈચ્છાઓ પૂર્ણ થવાની શક્યતા પ્રબળ બની છે. આ તે ઈચ્છાઓ છે જેના માટે તમે ઉપવાસ રાખ્યા હતા. ઈચ્છાઓની પૂર્ણતા માટે દીવા પ્રગટાવો, મંદિરોમાં ગયા અને હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે આંખો ભીની કરી. આજે તે બધી ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે. પ્રિય મિત્રો, સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે હનુમાનજીના ખાસ આશીર્વાદ તે બધા લોકો પર પડી રહ્યા છે જેમણે પોતાના માતાપિતા માટે બલિદાન આપ્યું છે, જેમણે પોતાના પરિવારની ખુશી માટે પોતાની ઈચ્છાઓને પાછળ રાખી દીધી છે. આજે તે લોકો હનુમાનજીના ખાસ આશીર્વાદ મેળવવાને પાત્ર બની રહ્યા છે. બજરંગબલી આજે તે લોકોના ઘરોમાં પોતાનો દિવ્ય ધ્વજ ફરકાવશે અને કહેશે કે હવે તમારા ઘરમાં કોઈ અવરોધ નહીં આવે. હવે તમને દરેક કાર્યમાં સફળતા મળશે. મહાદેવજીની વાત કરીએ તો આજે તમારા જીવનમાં જે ચમત્કાર થવાનો છે તે તમારી કલ્પના બહાર છે. જીવનમાં એવો વળાંક આવવાનો છે કે તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો કે આ કેવી રીતે થયું. જે કામ તમે વિચારીને છોડી દીધું હતું કે તે હવે ક્યારેય નહીં થાય, હવે તે જ કાર્યમાં ઝડપી પ્રગતિ જોવા મળશે. જે સંબંધ તૂટી ગયો હતો તે આજે ફરીથી બની શકે છે. એક જૂનો મિત્ર આજે સંપર્કમાં આવી શકે છે અને તમારા જીવનમાં મીઠાશ પાછી લાવી શકે છે. હવે ચાલો આજે તમને જે શુભ સંદેશ મળવાનો છે તેના વિશે વાત કરીએ.
તે શુભ સંકેત કે શુભ સમાચાર બે સ્વરૂપે આવી શકે છે. એક, તમને અચાનક એક ફોન કે સંદેશ આવશે જેમાં કંઈક મોટું થશે જે તમારા જીવનને નવી દિશા આપશે. બીજો સંકેત સપના દ્વારા પ્રાપ્ત થશે. જો તમે રાત્રે કોઈ દૈવી સ્વપ્ન જોયું હોય જેમાં તમે મંદિરમાં છો અથવા કોઈ દેવતાના દર્શન કરી રહ્યા છો, તો સમજો કે તમારું જીવન ખૂબ ઊંચાઈએ પહોંચવાનું છે અને આ સંકેત એ વાતની પુષ્ટિ કરે છે કે તમારું ભાગ્ય હવે બદલાઈ ગયું છે. પ્રિય મિત્રો, પ્રેમ સંબંધોની વાત કરીએ તો જે લોકોનું જીવન તાજેતરમાં જ અલગ થઈ ગયું હતું, આજે તેમના માટે ફરીથી સમાધાન થવાની શક્યતા છે. જેમના સંબંધો લગ્નના ઉંબરે પહોંચ્યા પછી તૂટી ગયા હતા, આજે તે તૂટેલા સંબંધમાં ફરીથી બહાર આવવાની પ્રબળ શક્યતા છે. અને જેમનું પ્રેમ જીવન અત્યાર સુધી અધૂરું રહ્યું છે, આજે કોઈ તેમના જીવનમાં પ્રવેશવા જઈ રહ્યું છે જે તમારા જીવનને પૂર્ણતા તરફ લઈ જશે. આ દિવસ પ્રેમમાં સફળતા, સંબંધોમાં મધુરતા અને પરિવારમાં એકતાનું પ્રતીક બની શકે છે. જો તમે સાચા હૃદયથી ભગવાનનું નામ લો છો અને તમારા સંબંધોને નકારાત્મકતાથી દૂર રાખો છો. હવે એક વાત ખૂબ જ ખાસ છે કે આ દિવસે માતા લક્ષ્મી તે બધા ભક્તોથી પ્રસન્ન થાય છે જેમણે ક્યારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ. આ વાતની પુષ્ટિ કરશે કે તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવાનો છે. જો તમને અચાનક સફેદ ફૂલ દેખાય, જો કોઈ બાળક તમારી પાસે આવે અને સ્મિત કરે અથવા કોઈ બિલાડી તમારી સામે આવીને બેસે, આ બધા સંકેતો છે કે કોઈ શુભ આત્મા અથવા કોઈ દૈવી શક્તિ તમારી નજીક આવી રહી છે અને તમારા ભાગ્યના દરવાજા ખોલવા જઈ રહી છે. ઘણા લોકો માને છે કે જો ફક્ત પૈસા આવે તો જીવન સારું રહેશે, પરંતુ મહાદેવજી કહે છે કે પૈસા એક પરિણામ છે, પરંતુ તેનું કારણ તમારા કર્મ અને તમારી અંદરની લાગણી છે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં કાયમ માટે રહે, તો એક નિયમ બનાવો. દર શુક્રવારે ઘરમાં તુલસીની સામે દીવો પ્રગટાવો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. જો તમે આ કરશો તો ઘરની ઊર્જા બદલાવા લાગશે અને એક અદૃશ્ય આશીર્વાદ તમારા જીવનમાં ચમત્કારો વરસાવશે. હવે એક બીજું રહસ્ય જે ખૂબ ઓછા લોકો જાણે છે. જો તમે આ દિવસે કોઈ ગરીબ વ્યક્તિને ખવડાવશો, ખાસ કરીને ખીર કે મીઠાઈ, તો તમારી કુંડળીમાં ગ્રહોના અવરોધો શાંત થવા લાગે છે. અને આમ કરવાથી ઘણા વર્ષોથી અટકેલું કામ અચાનક પૂર્ણ થઈ જાય છે.
ખાસ કરીને જો તમારા જીવનમાં પૈસા અટકી રહ્યા હોય, તમને કોઈ પાસેથી ઉધાર પાછું ન મળી રહ્યું હોય અથવા કોઈ કાગળની પ્રક્રિયામાં અવરોધ આવી રહ્યો હોય, તો આજે કોઈ ભૂખ્યા વ્યક્તિને મીઠાઈ ખવડાવો. પછી જુઓ કે આગામી સાત દિવસમાં તમને કેવા ચમત્કારિક સમાચાર સાંભળવા મળે છે. પ્રેમીઓ માટે આજનો દિવસ ખૂબ જ અનોખો છે. જો તમે કોઈને હૃદયથી પ્રેમ કરો છો અને આજે તેને પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા છો, તો વિલંબ કરશો નહીં. આજે બોલાયેલા શબ્દોમાં શક્તિ હશે અને બીજી વ્યક્તિ તેને નકારી શકશે નહીં. એટલું જ નહીં, જે લોકો બ્રેકઅપ પછી નિરાશ છે, તેઓ આજે તેમના જૂના જીવનસાથી તરફથી ક્ષમા અથવા પ્રેમનો સંદેશ મેળવી શકે છે. અને જો તમે પરિણીત છો, તો આજે તમારા જીવનસાથી સાથે વધુ સમય વિતાવવાનો દિવસ છે. સ્પર્શની શક્તિથી તેમને તમારા પ્રેમનો અનુભવ કરાવો, કારણ કે આ જ સંબંધોનો પાયો મજબૂત બનાવે છે. હું તમને એક બીજી વાત કહી દઉં. આ દિવસે જો તમે સફેદ ગાયને લીલો ચારો ખવડાવો છો અને તેના માથા પર હાથ લગાવો છો, તો મહાદેવજીના ખાસ આશીર્વાદથી ખરાબ નજર, તંત્ર અવરોધ અને અદૃશ્ય મુશ્કેલીઓ તમારામાંથી દૂર થઈ જશે. આ એક એવો ઉપાય છે જે ગુપ્ત રાખવામાં આવે છે, પણ આજે અમે તમારી સાથે આ વાત શેર કરી રહ્યા છીએ કારણ કે ભગવાન પોતે ઈચ્છે છે કે આજે તેમના ભક્તના જીવનમાં પરિવર્તન આવે. મિત્રો, એક બીજી વાત પર ધ્યાન આપવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે જો કોઈ વૃદ્ધ વ્યક્તિ તમને આશીર્વાદ આપે, કોઈ સંત તમારી આસપાસ આવે અથવા અચાનક તમને કોઈ પવિત્ર વસ્તુની સુગંધ આવે, તો સમજો કે આ એક સંકેત છે કે ભગવાન પોતે તમારી આસપાસ હાજર છે. આવા સમયે તમારા મનમાં નકારાત્મક વિચારો ન આવવા દો, તેના બદલે તરત જ તમારી આંખો બંધ કરો અને કહો કે ભોલેનાથ, હું તમારા ચરણોમાં શરણ માંગુ છું. હવે જો તમે આજ સુધી ક્યારે તમારા ભાગ્યને શાપ આપ્યો છે, તો હવે તેની માફી માંગવાનો સમય છે, કારણ કે તમારું ભાગ્ય હવે જાગી ગયું છે અને જેમ જેમ તમે તમારા વિચારોને સકારાત્મક બનાવશો, તેમ તેમ ચારે દિશાઓથી તમારા જીવનમાં ધન, પ્રેમ, સ્વાસ્થ્ય અને આદર વહેવા લાગશે. આજનો ખાસ સંકેત એ છે કે જે લોકો લાંબા સમયથી પોતાના ધ્યેય વિશે મૂંઝવણમાં હતા, જેમનું મન વારંવાર બદલાતું હતું, હવે તેમની અંદર એક દૈવી સ્પષ્ટતા આવવાની છે. આજે તમને એવો વિચાર આવશે જે તમારા જીવનની દિશા બદલી નાખશે.
આ વિચાર સવારે ધ્યાન કરતી વખતે અથવા કોઈ જૂની વસ્તુને સ્પર્શ કરતી વખતે અથવા ભક્તિ સંગીત સાંભળતી વખતે આવશે. તે સમય દરમિયાન તેનાથી નફો, સંબંધોમાં મધુરતા અને કારકિર્દીમાં સ્થિરતા આવશે. શિવ કહે છે કે જે પોતાને ઓળખે છે તે જ સૃષ્ટિનું રહસ્ય જાણે છે. તેથી આજે આત્મનિરીક્ષણ કરો. થોડો સમય તમારી સાથે એકલા બેસો. નદી, તળાવ કે શાંતિના સ્થળે જાઓ, ઊંડો શ્વાસ લો અને પોતાને પૂછો, હું કોણ છું અને મારા જીવનનો હેતુ શું છે? તમને આજે અંદરથી આ પ્રશ્નનો જવાબ મળશે અને તે જ જવાબ તમને પછીથી મોટા પરિવર્તન તરફ દોરી જશે. આજની બીજી સૌથી મોટી વાત એ છે કે જે લોકો પૈસા માટે સંઘર્ષ કરી રહ્યા છે તેમને એવી તક મળી શકે છે જે તેમને જીવન માટે આત્મનિર્ભર બનાવશે. શક્ય છે કે જમીનનો મામલો ઉકેલાઈ જાય, મિલકતનો સોદો મંજૂર થઈ જાય અથવા કોઈ અણધારી ઓફર આવે જે તમારા જીવનની નાણાકીય દિશા બદલી નાખશે. પરંતુ શરત એ છે કે તમે તે તકને તાત્કાલિક ઓળખો અને વિલંબ કર્યા વિના તેના પર કામ કરવાનું શરૂ કરો. હવે વાત કરીએ તે વાતની, જો તમે આજે તેને ઘરે લાવો છો તો દેવી લક્ષ્મી તમારા ઘરને ક્યારે ખાલી નહીં છોડે. તે વસ્તુ છે પીળી હળદરનો ગઠ્ઠો. આજે ગુરુવાર ન હોય તો પણ જો તમે પીળી હળદરનો એક સ્વચ્છ ગઠ્ઠો લઈને તમારા ઘરના મંદિરમાં રાખો અને તેને લાલ કપડામાં લપેટીને દરરોજ એકવીસ વખત ઓમ શ્રી હંગ ક્લીમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો, તો તમારા ઘરની આર્થિક સમસ્યાઓનો અંત આવશે અને લક્ષ્મી ત્યાં કાયમ માટે નિવાસ કરશે. પ્રિય મિત્રો, ઘણા લોકો ટિપ્પણી કરી રહ્યા છે કે તેઓ તેમના જીવનમાં વારંવાર પ્રેમમાં હેતરાઈ રહ્યા છે. સંબંધો સ્થાયી નથી રહેતા. લોકો શબ્દોમાં પ્રેમ વ્યક્ત કરે છે, પરંતુ સમય આવે ત્યારે પાછા હટી જાય છે. તેનું કારણ કુંડળીમાં શુક્ર અને રાહુની સ્થિતિ તેમજ ચંદ્રની અસ્થિરતા છે. આ પરિસ્થિતિને સુધારવાનો દિવસ છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં એવી વ્યક્તિ આવે જે તમને ફક્ત હૃદયથી પ્રેમ કરે, કોઈ સ્વાર્થથી કે તમારી સુંદરતા જોઈને નહીં, તો આજે મહાદેવના ચરણોમાં સફેદ ફૂલ અર્પણ કરો અને તેમની પાસેથી સાચા પ્રેમની ઈચ્છા કરો. મહાદેવ, જે પોતે એક આદર્શ પતિ છે, જે જીવનભર માતા પાર્વતીને આદર અને ભક્તિ આપતા રહ્યા છે, તે તમને એક એવો જીવનસાથી આપશે જે તમારા સુખદુઃખમાં સાચો ભાગીદાર બનશે. હવે વાત કરીએ હનુમાનજીના તે ચમત્કારિક આશીર્વાદ વિશે જે આજે રાત્રે બાર.
શૂન્ય શૂન્ય વાગ્યા પછી દેખાઈ શકે છે. જો તમે આખો દિવસ કોઈને ખોટું બોલ્યા નથી, કોઈની ટીકા કરી નથી અને તમારી અંદરની નકારાત્મકતા બહાર કાઢી નથી, તો રાત્રે જ્યારે તમે સૂઈ જાઓ છો, ત્યારે તમને એક દૈવી સ્વપ્ન આવશે. તે સ્વપ્નમાં તમે કોઈ ધાર્મિક સ્થળ, મંદિર અથવા બજરંગબલીની મૂર્તિ જોઈ શકો છો. અને જો આવું થાય, તો સમજો કે હવે તમારું ભાગ્ય બદલાવાનું શરૂ થઈ ગયું છે. હવે વાત કરીએ તે નાના કાર્ય વિશે જે જો તમે આજે કોઈ ચોક્કસ સમયે કરો છો, તો તમારા જીવનમાં એવી શક્તિ જાગે છે જે તમારા ભાગ્યની લગામ પોતાના હાથમાં લે છે અને પછી તેને તમારા હિતમાં ચલાવે છે. તે સમય વિશે વાત કરીએ તો આજે રાત્રે અગિયાર વાગીને અગિયાર મિનિટ વાગ્યે જ્યારે ચંદ્ર અને ગુરુ કોઈ ખાસ ઘરમાં મળે છે, ત્યારે તમારી ઊર્જા સૌથી વધુ ગ્રહણશીલ હોય છે. આ તે સમય છે જ્યારે તમારે ભગવાન શિવનું ધ્યાન કરતી વખતે એકસો આઠ વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે. આ પછી તમારે કાળી શાહીથી લીંબુ પર તમારું નામ લખવું પડશે અને તેને ઘરના મુખ્ય દરવાજાની બહાર રાખવું પડશે. બીજા દિવસે સૂર્યોદય પહેલા તેને પાણીમાં ડૂબાડી દેવાનું છે. આ પ્રયોગ તમારા આત્મા સાથે જોડાયેલા નકારાત્મક ગ્રહોને શાંત કરે છે અને ઘરમાં દુર્ભાગ્ય બંધ કરે છે. હવે વાત કરીએ તે ગ્રહ દોષ વિશે જેણે અત્યાર સુધી તમારા પ્રેમ જીવન, સંપત્તિ અને પારિવારિક શાંતિને બાંધી રાખી હતી. ઘણા લોકો સમજો કે હવે તમારા જીવનમાં દેવતાઓનો કોલ શરૂ થઈ ગયો છે. હવે કોઈ અવરોધ લાંબા સમય સુધી ટકશે નહીં અને કોઈ દુશ્મન તમારો રસ્તો રોકી શકશે નહીં. ઘણા દર્શકોએ પૂછ્યું છે કે શું તેમને પણ મોટો ખજાનો મળી શકે છે? જવાબ હા છે. જો તમે ભૂતકાળમાં કોઈ જમીન ખરીદવા કે વેચવાનું વિચાર્યું હોય, તો આજથી જ શુભ સંકેતો આવવાનું શરૂ થઈ શકે છે. આ ઉપરાંત જેમને કોઈ જૂના સંબંધીની મિલકતને લઈને વિવાદ ચાલી રહ્યો હતો, તેમને આજે કોઈ કાગળના દસ્તાવેજ દ્વારા મોટી રાહત મળવાની છે. આ બધું ભગવાન શિવની કૃપા અને માતા લક્ષ્મીના આશીર્વાદનું પરિણામ છે. હવે ચાલો તે દુશ્મનો વિશે વાત કરીએ જે તમને અપમાનિત કરવા માટે પાછળથી સતત હુમલો કરે છે. જેમની નજર તમારા પ્રેમ સંબંધ, તમારા વ્યવસાય અને તમારા પરિવારની શાંતિ પર હોય છે. હનુમાનજીના આશીર્વાદથી આ બધા દુશ્મનોનો અંત આજથી શરૂ થયો છે. હનુમાનજી કહે છે કે જે કોઈ મને યાદ કરે છે, તેનું રક્ષણ કરવાનું મારું વચન છે.
જો તમે મંગળવારે બજરંગબલીને લાલ ચોલા અર્પણ કર્યો હોય અથવા તેમની મૂર્તિ સામે ચમેલીના તેલનો દીવો પ્રગટાવ્યો હોય, તો સમજો કે હવે દૂરથી દુશ્મનો હારશે અને તમારું જીવન ફરી મધુરતાથી ભરાઈ જશે. અને એક ખાસ વાત, જેમના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, પછી ભલે તે સ્ત્રી હોય કે પુરુષ, તેમણે આજે શિવ પાર્વતીની વાર્તા સાંભળવી જોઈએ અને રુદ્રાક્ષની માળા સાથે એકસો આઠ વખત ઓમ પાર્વતી તાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી વહેલા લગ્ન થવાની શક્યતાઓ જ નહીં, પણ લગ્ન પણ સુખદ, સ્થિર અને પ્રેમાળ બને છે. કાર્યસ્થળ પર વરિષ્ઠોના દબાણ અને ઘરમાં ઝઘડાને કારણે તમારે તણાવનો સામનો કરવો પડી શકે છે, જે કામમાં તમારી એકાગ્રતાને ખલેલ પહોંચાડશે. આજે તમારો કોઈ મિત્ર તમને મોટી રકમ ઉધાર આપવાનું કહી શકે છે. જો તમે તેમને આ રકમ આપો છો, તો તમે આર્થિક સંકટમાં આવી શકો છો. કૌટુંબિક રહસ્યનો ખુલાસો તમને આશ્ચર્યચકિત કરી શકે છે. પ્રેમનો તાવ તમારા માથા પર ચઢવા માટે તૈયાર છે. તેનો અનુભવ કરો. આ રાશિના લોકોને આજે પોતાના માટે સમય કાઢવાની સખત જરૂર છે. જો તમે આ નહીં કરો, તો તમને માનસિક સમસ્યાઓ થઈ શકે છે. વિવાહિત જીવનની દ્રષ્ટિએ વસ્તુઓ તમારા પક્ષમાં જઈ રહી હોય તેવું લાગે છે. તમારા સારા લેખનથી તમે આજે અકલ્પનીય ઉડાન ભરી શકો છો. સ્મિત કરો, કારણ કે તે બધી સમસ્યાઓનો શ્રેષ્ઠ ઇલાજ છે. પરિણીત યુગલોને આજે તેમના બાળકના શિક્ષણ પર ઘણા પૈસા ખર્ચવા પડી શકે છે. લોકો અને તેમના ઈરાદાઓ વિશે ઉતાવળમાં નિર્ણયો ન લો. શક્ય છે કે તેઓ દબાણમાં હોય અને તેમને તમારી સહાનુભૂતિ અને વિશ્વાસની જરૂર હોય. તમને લાગશે કે પ્રેમ હવામાં છે. ઉપર જુઓ અને તમે બધું પ્રેમના રંગમાં રંગાયેલું જોશો. તમારી વાતચીત અને કાર્ય કરવાની ક્ષમતા અસરકારક સાબિત થશે. આજે તમારું વિવાહિત જીવન એક ખાસ તબક્કામાંથી પસાર થશે. તમારા જીવનસાથી આજે ઘરે તમારા માટે એક આશ્ચર્યજનક વાનગી બનાવી શકે છે, જે તમારા દિવસનો થાક દૂર કરશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને વસ્તુઓ ગોઠવો. આજે ભૂલથી પણ કોઈને પૈસા ઉછીના ન આપો અને જો આપવાનું જરૂરી હોય, તો તે વ્યક્તિ પાસેથી લેખિતમાં લો જે તમને પૈસા પરત કરશે. અચાનક ઊભી થતી જવાબદારીઓ તમારા દિવસની યોજનાઓને અવરોધી શકે છે.
તમે જોશો કે તમે બીજાઓ માટે વધુ કરી શકો છો અને પોતાના માટે ઓછું. આ સુંદર દિવસે પ્રેમ સંબંધોમાં તમારી બધી ફરિયાદો અદૃશ્ય થઈ જશે. મુસાફરી તાત્કાલિક લાભ નહીં લાવે, પરંતુ તે સારા ભવિષ્યનો પાયો નાખશે. જો તમે થોડો પ્રયાસ કરો છો, તો આજનો દિવસ તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો સૌથી રોમેન્ટિક દિવસ બની શકે છે. ગાવા અને નાચવાથી તમારા અઠવાડિયાનો થાક અને તણાવ દૂર થઈ